જો ભાઈ, મને ભૂખ લાગી છે ને બિલ તારે દેવાનું છે હો.
પણ તારે ખાવું છે હું?
ભાઈ, મારે પ્યોર સાઉથ ઇન્ડિયન ની આઈટમ ખાવી છે.
પણ તને બેન, એટલે તો હું ઈડલી વીડલીમાં લાવ્યો.
જો પ્યોર સાઉથ ઇન્ડિયન નો ટેસ્ટ નો નીકળો એટલે ઘરે જઈને તારો વારો છે.
પ્યોર સાઉથ ઇન્ડિયન નો ટેસ્ટ આવે તો જા, નકર બાવળિયામાં ખાવ હો.
તો મગાઈ લે ભાઈ.
પછી તો ભાઈ અમે મેંદુ વડા, ઘી પોડી મસાલા ઢોસા ને ઘી પોડી ઈડલી, કુણી કુણી માખણ જેવી સોફ્ટ ઈડલી ટેસ્ટ કરી હતી. દાંડવા જેવો ટેસ્ટ હતો, દાઢમાં રહી ગયો ટેસ્ટ. પછી તો મારી બેન કે ભઈલા, અહીંયા અઠવાડિયામાં બે વાર તો આવવું જ જોહે હો.
ઓરિજિનલ સાઉથ ઇન્ડિયન ટેસ્ટ હો, બાકી મને તો જલસો પડી ગયો.
અમે અહીંયા ઈડલી વિડલીમાં રોજે બ્રેકફાસ્ટ કરવા આવીએ છીએ. આ મારા મમ્મી છે. અમે રોજે જ અહીંયા આવીએ છીએ. આનો ટેસ્ટ એકચ્યુઅલી એટલો મસ્ત, એમ ઘર જેવું ખાવા મળતું હોય એવું લાગતું છે.
હવે તમે અહીંયા આવીને ટેસ્ટ કરશો તો પ્યોર સાઉથ ઇન્ડિયનની મોજ માણી શકશો. એડ્રેસ લજામણી ચોક પાસે અંબિકા પિનેકલમાં જ છે, તો આવવાનું ન ભૂલાય હો.